શિહોરી પોલીસ સ્ટેશનની સામે આવેલ કાપડની દુકાનમાં આગ લાગી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન સામે આવેલી કાપડની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. શુક્રવારની રાત્રે કાપડની દુકાનમાં આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક અસરથી પાણીનું ટેન્કર લાવીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા હતા. આગ લાગતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, ત્યારે સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા માટે અથાગ પ્રયત્નો કર્યા હતા. જોકે કાપડના કારણે આગ વધુ પ્રસરી ગઈ હતી અને દુકાનદારને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું અને દુકાન બળીને ખાખ થઈ ગઈ હતી. આગ અંગેની જાણ થરા અને ડીસા ફાયર વિભાગની ટીમને કરતા ફાયર ટીમ ઇમરજન્સી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, ત્યારે દુકાનનો કાપડનો માલ બળીને ભસ્મ થઈ ગયો હતો. શિહોરી કાંકરેજ તાલુકાનું મુખ્ય મથક હોવા છતાં ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ નથી. સ્થાનિક તંત્ર દ્વારા શિહોરી તાલુકાનું મુખ્ય મથક હોય શિહોરી ખાતે ફાયર ફાઇટરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. જોકે અગાઉ પણ શિહોરી ખાતે આગ લાગવાના બનાવો બની ચૂક્યા છે.